નમસ્તે મિત્રો, AB Legal Solutions ની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગયા વિડીયોમાં આપણે એક વોટ્સઅપ નંબર વિડીયોના મારફતથી આપેલા હતા, જેમની અંદર ચેનલના સબસ્ક્રાઈબરો અથવા તો વ્યુઅર્સ જે મિત્રો છે એમને કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય તો તે વોટ્સઅપ નંબર ઉપર પોતાનો જે પ્રશ્ન છે એ મોકલી આપે એવું આપણે વિડીયોમાં જણાવેલ હતું. તો આજના વિડીયોમાં આપણે અત્યાર સુધીમાં જેટલા પ્રશ્નો આવ્યા છે તે દરેક પ્રશ્નના આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે જવાબ જોશું. એવો પ્રશ્ન છે કે જો પોલીસ એફઆઈઆર નોંધવાની ના પાડે તો શું કરવું? તો મિત્રો, કોઈ પણ જે ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ હોય તે પોલીસ સ્ટેશને પોતાની ફરિયાદ લખાવે, પરંતુ પોલીસ દ્વારા એમની એફઆઈઆર નોંધવામાં આવે નહીં, તો આવા કિસ્સામાં તે વ્યક્તિ જે જિલ્લા પોલીસ વડા એસપીને લેખિતમાં અરજી મોકલી શકે છે અથવા તો ડાયરેક્ટ કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરી શકે. જો મેજિસ્ટ્રેટને એવું લાગે કે ગુનો હકીકતમાં બને છે તો મેજિસ્ટ્રેટ પોલીસને એફઆઈઆર નોંધવા માટેનો હુકમ કરી આપશે. બીજા એક મિત્રનો એવો પ્રશ્ન છે કે ભારતની અંદર જે રોડ પર જોવા મળતા સ્ટેરિંગવાળા વાહનો છે એના સ્ટેરિંગ જમણી બાજુ જ કેમ હોય છે, ડાબી બાજુના સ્ટેરિંગવાળા વાહનો કેમ હોતા નથી? શું આવી કાયદામાં કોઈ જોગવાઈ છે? તો તેનો જવાબ છે હા, કાયદામાં વાહનના સ્ટેરિંગ અંગે પણ એની જોગવાઈઓ પણ છે. Motor vehicle act 1988ની કલમ 120 પ્રમાણે કોઈ પણ વાહન ભારતની અંદર જો ચલાવવું હોય તો તેનું સ્ટેરિંગ જમણી બાજુ હોવું જોઈએ. ડાબી બાજુના સ્ટેરિંગવાળા વાહનો ભારતમાં ચલાવવા ગેરકાયદેસર છે. જો કોઈ વ્યક્તિ કોઈ મોડિફાઈ કરી અને કોઈ વાહન બનાવે જેનું સ્ટેરિંગ ડાબી બાજુ હોય તો તે વાહન પણ motor vehicle act કલમ 120 પ્રમાણે ગેરકાયદેસર છે. ભારતની અંદર માત્ર ને માત્ર જમણી બાજુ સ્ટેરિંગવાળા વાહનો જ માન્ય છે. તો બીજા એક મિત્રનો એવો પ્રશ્ન છે કે મામલતદાર દ્વારા જમીનનું એકત્રીકરણ, ખેતીની જમીનનું એકત્રીકરણ નામંજૂર કરવામાં આવ્યું છે, તો હવે એમાં શું આગળ કરી શકાય? તો કયા કારણથી ખેતીની જમીનનું એકત્રીકરણ ની જે અરજી છે એ નામંજૂર અથવા તો દફતરે કરવામાં આવી છે, એનું કારણ જો આપણે ખ્યાલ આવે તો એના વિશે આપણે ચર્ચા કરીશું. પરંતુ આપણા જે પ્રશ્ન છે એની અંદર આપણે જોઈએ તો કેવી કેવી જમીનોનું એકત્રીકરણ થઈ શકે એના વિશે આપણે થોડાક મુદ્દા ચર્ચા કરીશું. જેની અંદર જે ખેતીની જમીન હોય તે એક જ શરતની જમીન હોવી જોઈએ, તો શેઢે revenue રેકર્ડ પ્રમાણે બંને જમીન શેઢે અથવા તો એકથી વધારે જમીન હોય શેઢે લગોલગ આવેલી હોવી જોઈએ. ત્યારબાદ જે જમીનો છે એની વચ્ચે કોઈ રસ્તો, પગકેડી, નદી છેલ્લું એવું કંઈ ન હોય તો આવી જે જમીનો છે એમનું એકત્રીકરણ થઈ શકે. હવે બીજા એક મિત્રનો એવો પ્રશ્ન છે કે ખેતીની જમીનમાં ભાઈઓ ભાગલા પાડ્યા બાદ એની સરકારી માપણી કરવી ફરજિયાત છે? તો એનો જવાબ છે ના.
આવું કોઈ સરકારી માપણી કરવી ફરજિયાત નથી, પરંતુ તમે એવું ઈચ્છતા હો કે તમારે જે જમીનનો રેકોર્ડ ડીએલઆર કચેરીમાં સુવ્યવસ્થિત જળવાઈ રહે, તો તમે જે વાયુ ભાગ પાડ્યા બાદ તેને હકીકતના એકચ્યુઅલ સ્થળ ઉપર જે રીતના ભાગ છે એ પ્રમાણેની એક માપણી શીટ તમે સરકારી માપણી કરી અને ડીએલઆરમાં તમે જમા કરાવી શકો છો. આનાથી ભવિષ્યમાં તમારે કબજા બાબતના જે તકરારો હોય એ નિવારી શકાય. હવે એક છેલ્લો પ્રશ્ન જોઈ લે. એક મિત્રને એવો પ્રશ્ન છે કે જે ખેતીની જમીનનો રસ્તો છે એ એમના જે શેઢા પાડોશી છે એમના દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવે વારંવાર, તો આના માટે શું કરવું? તો એના જવાબમાં એવું છે કે જો કોઈ ચાલુ રસ્તો હોય ખેતીની જમીનનો અને એ કોઈ વ્યક્તિ દ્વારા જો બંધ કરવામાં આવે અથવા તો કોઈ અડચણ ઊભી કરવામાં આવે રસ્તામાં, તો આના માટે તમે મામલતદાર કલમ court કલમ 5 હેઠળ એમને અરજી કરી શકો છો. અથવા તો કોઈ રસ્તો કાયમી માટે બંધ કરેલો હોય અને એનો ઘણો સમય થઈ ગયો હોય તો એવા રસ્તા માટે તમે civil court માં પણ દાવો લાવી શકો. તો મિત્રો, તમારે કોઈ પણ કાયદાકીય પ્રશ્ન હોય તો તમે અમને વોટ્સઅપના મેસેજ મારફત અથવા તો તમારો જે પ્રશ્ન છે એને વોઇસમાં રેકોર્ડ કરી અને વોટ્સઅપ મારફત તમે જે સ્ક્રીન પર નંબર આવે છે એના પર તમે મોકલી શકો છો. આપણે અઠવાડિયા અથવા તો 10 દિવસની અંદર ક્યારે પણ જ્યારે પ્રશ્નો એકસાથે આપણે વિડીયોના મારફત દ્વારા પ્રશ્નોના જવાબ આપવામાં આવશું. દરેક જે પ્રશ્નો હોય એના જવાબ આપવા શક્ય નથી, પરંતુ જે મહત્ત્વના પ્રશ્ન હોય, આપણે એવું લાગે કે આ પ્રશ્નના આપણે જવાબ આપવા મહત્ત્વના છે, એવા જે પ્રશ્નો હોય એનો આપણે એક અઠવાડિયે વીડિયો બનાવી અને આપણે વિડીયોના મારફત આપણે એના જવાબ આપશું. કાયદાને લગતા આવા જ વીડિયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ AB legal સોલ્યુશનને subscribe કરો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરો.